સંતરામપુર તાલુકાના કેણપુર ગામે તંત્ર દ્વારા બાળ લગ્ન અટકાવવામાં આવ્યા. મહીસાગર જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સમાજ સુરક્ષા અધિકારીની કચેરીને માહિતી મળી હતી કે સંતરામપુર તાલુકાના કેણપુર ખાતે બાળ લગ્ન થઈ રહ્યા છે. આ માહિતીના આધારે મહીસાગર જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી તેમજ પોલીસ સહિતનો કાફલો કેણપુર ખાતે લગ્ન સ્થળ ઉપર પહોંચ્યો હતો. ત્યારે મહીસાગર જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી અને તેમની ટીમ તેમજ પોલીસે પહોંચી બાળ લગ્ન અટકાવ્યા. જેમાં તપાસમાં જાણવા મળ્યું કે જેમના લગ્ન હતા તે સગીર વયની 14 વર્ષની બાળકી હતી, જેને લઈ અને કન્યાના માતા પિતાને તેમજ તેમના સગા સંબંધીઓને બાળ લગ્ન અધિનિયમ અને બાળ લગ્ન કરાવવા એ ગુનો બને છે તે અંગે પણ સમજ આપી લગ્નનું આયોજન કરવા બદલ વાલીને નોટિસ આપી અને બાળ લગ્ન અટકાવવામાં આવ્યા હતા. તેમજ જ્યાં સુધી બાળકી પુખ્ત વયના ન થાય ત્યાં સુધી લગ્ન નહીં કરાવે તે અંગેનું વાલી પાસેથી બાહેધરી પત્ર પણ લેવામાં આવ્યું હતું. શેર કરીએ.